રાંદલના દડવા ગામે વન વિભાગ દ્વારા જાપાની મિયાવાકી પદ્ધતિથી દસ હજાર વૃક્ષોનું વાવેતર કરી હરિયાળું બનાવાયું. ઉમરાળા તાલુકાના રાંદલના દડવા ગામે વન વિભાગ અને ગ્રામ પંચાયત દ્વારા અલગ અલગ પ્રજાતિના દસ હજાર વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણ જાપાની મિયાવાકી પદ્ધતિથી વાવેતર કરવામાં આવ્યું છે. વન વિભાગ દ્વારા દડવા ગામને હરિયાળું બનાવવામાં આવ્યું છે, જેમાં દડવા ગામે રાંદલ માતાના દર્શન અર્થે આવતા શ્રદ્ધાળુઓ માટે મિની ગાર્ડન, વન કુટીર, બાળકો માટે ખેલકૂદના સાધનો સાથે ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે.
ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનો દડવા રાંદલના મારું ગામ. મારું નામ હઠીસંગભાઈ ભીમભાઈ ગોહિલ, દડવા ગામ પંચાયત સરપંચ. ગુજરાત સરકારના વન વિભાગ અને ઉમરાળા રેન્જ દ્વારા, ફોરેસ્ટ વિભાગ રેન્જ દ્વારા અમને પ્રેરણા મળી અને સરકારશ્રીની યોજના મિયાવાકી એ પ્રોજેક્ટ દડવા ગામે શરૂ કરવા માટે અમારી પાસે વાત લઈને આવ્યા, ત્યારે આ વાતને અમે વધાવી લીધી અને આજે જેના પરિણામ રૂપે જ્યાં ગાંડા બાવળનું સામ્રાજ્ય હતું ત્યાં સરકાર દ્વારા જ્યારે આ અભિગમ વૃક્ષા વૃક્ષ ઉછેર માટેનો અભિગમ અપનાવવામાં આવ્યો છે, ત્યારે દરેક ગામના સરપંચોને પણ અમે વિનંતી કરીએ છીએ, તમે પણ પોતાના ગ્રામ ગામમાં, મારા ગામે અમે જે અભિગમ અપનાવ્યો છે, જળ એ જીવન, જેટલું પાણી બચે એટલું પાણી બચાવવાનો, વૃક્ષ એ જ સંપત્તિ. આપણા સંતાનોને પાંચ પચીસ લાખની મિલકત વારસામાં ન આપી શકીએ તો કાંઈ નહીં, પણ પાંચ વૃક્ષો એના આયુષ્યમાં ઉપયોગી બને એ માટે આપણે પાંચ વૃક્ષો ઉછેરીને એને આપવા અને ગાંડો બાવળ એ ગામનો દુશ્મન, આ અભિગમને અપનાવીએ. આપણે સૌ આ અભિયાનમાં જોડાઈએ અને આપણું ગુજરાત હરિયાળું ગુજરાત બને એવી આશા નેમ સાથે આગળ વધીએ.
સીવી ગોહિલ, વનપાલ, ઉમરાળા. અમારા દ્વારા બે હજાર ચોવીસ પચીસમાં દડવા ગામે વન કવચ સરકારશ્રીની વન વિભાગ દ્વારા જે એક યોજના ચાલતી ચાલે છે, જેમાં દસ હજાર વૃક્ષો વાવવાના હોય છે અને નાનું એવું ગાર્ડન કરવાનું હોય છે, જે અમે બે હજાર ચોવીસ પચીસમાં કામ ચાલુ કર્યું હતું અને અત્યારે એને એક વર્ષ જેવું થવા આવ્યું અને રિઝલ્ટ બહુ સારું છે અને ગ્રામ પંચાયતનો પણ સાથ સહકાર અમને બહુ ખૂબ સારો મળ્યો છે અને આજુબાજુના ગામમાં પણ આવું મિની વન કવચ બનાવવામાં આવે અને વધારેમાં વધારે તાલુકાને લાભ મળે એવું વન વિભાગ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે.